ધાનેરામાં આવેલા અંબિકા સોસાયટીમાં ભીડભંજન હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવન યજ્ઞ અને ભવ્ય શોભાયાત્રા નીકળી. ધાનેરામાં આવેલા અંબિકા સોસાયટીમાં ભીડભંજન હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હવન યજ્ઞ અને ભવ્ય શોભાયાત્રા નીકળી. હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે હનુમાન દાદા નગરચર્યા કરવામાં આવી અને મોટી સંખ્યામાં ભાઈ બહેનો શોભાયાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી અને આજુબાજુની તમામ સોસાયટીમાં શોભાયાત્રા ફરી હતી. આજરોજ હનુમાન દાદાની વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. શાસ્ત્રીઓ દ્વારા મંત્રોચ્ચાર કરી ભીડભંજન હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. નવીન મંદિરમાં આજે હનુમાનજીની પ્રતિમા બેસાડી વિધિવત રીતે શાસ્ત્રીઓ દ્વારા મંત્રોચ્ચાર કરી પ્રાણ પૂરવામાં આવ્યા હતા અને અંબિકા સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટી અને આગેવાનો, મહેમાનો આજે હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હનુમાનજીની પ્રથમ મહાઆરતી કરવામાં આવી હતી અને આ પ્રસંગે મહાપ્રસાદનો લાભ પણ લોકોએ લીધો હતો. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ લોકોમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો.